નમસ્કાર મિત્રો, સૌ પ્રથમ તો દારૂબંધી હટાવો ઝુંબેશની મારી જે આ મુહિમ છે એમાં બહોળી સંખ્યામાં ફોન ઉપર મને સમર્થન આપવા બદલ હું અનેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ વિડીયોના માધ્યમથી એવા અનેક બીજા મિત્રો કે જે એવી અવઢવમાં છે કે દારૂબંધી હટાવો ઝુંબેશમાં આપણે જોડાવવું જોઈએ કે કેમ? મિત્રો, 21મી સદીમાં રહેવાનું અને 18મી સદીના વિચારો રાખવાનો કોઈ મતલબ છે ખરો? અરે આપણે છાશ પીવી છે અને દોણી પાછળ સંતાડવાનો શું મતલબ છે? દારૂ પીવો એ ખરાબ છે જ નહીં, પણ ગુજરાતની અંદર જે માનસિકતા ઊભી કરવામાં આવી છે એ માનસિકતાના લીધે લોકો એવું વિચારતા થઈ ગયા છે કે ભાઈ દારૂબંધી હટાવો ઝુંબેશમાં તો આપણે જોડાવાતું હશે. મિત્રો, હું આપને આ માધ્યમથી એવું કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર જે દારૂની પરમિટો આપે છે એ તમામ પરમિટો હેલ્થ રીઝનથી આપવામાં આવે છે અને કોઈ પણ ડૉક્ટર અગર દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ હોય તો શું એ પીવાની ભલામણ કરે ખરા? બીજા નંબરમાં, આ દેશના સૈનિકો કે જેના સ્વાસ્થ્યની આ દેશની સલામતી માટે ખૂબ જ જરૂર છે, એ તમામ સશસ્ત્ર દળના સૈનિકોને દારૂ પીવાની છૂટ છે અને એ લોકો રિટાયર્ડ થાય પછી પણ એમના સ્વાસ્થ્યની જાળવણી માટે એમને દારૂની પરમિટ જે રાજ્યોની અંદર દારૂની છૂટ નથી તે આપવામાં આવે છે. તો મિત્રો વિચારો કે જે વસ્તુ માટે ડૉક્ટર ભલામણ કરે, જે વસ્તુ સરકાર સૈનિકોને પીરસે, એ વસ્તુ સ્વાસ્થ્ય માટે ખરાબ કઈ રીતે હોઈ શકે? બીજો સવાલ કે મહાત્મા ગાંધીજીના નામે જે ગુજરાતની અંદર 55 વર્ષથી નાટક ચાલી રહ્યું છે, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર દારૂબંધી એ માત્ર ને માત્ર નાટક છે. હકીકતમાં જ્યાં જુઓ જેટલો જોઈએ એટલો દારૂ છૂટથી મળે છે. ગાંધીજી ખાલી ગુજરાતના નહોતા, ગાંધીજી આખા રાષ્ટ્રના પિતા છે, એ ગુજરાતના પિતા નથી. તો જો ગાંધીજીના જ આદર્શની વાત કરવાની હોય તો પછી આવી દારૂબંધી સમગ્ર દેશમાં લાગુ કરવી જોઈએ. ફક્ત ગુજરાતમાં લાગુ કરવાનો મતલબ ગાંધીજીનું જ અપમાન છે, એટલે ગાંધીજીવાળી વાત સાઈડમાં રહી જાય છે. ત્રીજી વાત કે મારે શું ખાવું કે મારે શું પીવું એ નક્કી કરવાવાળા બીજા કોણ?
આ દેશના બંધારણે એના તમામ નાગરિકોને સમાન અધિકારો આપેલા છે અને બંધારણની અંદર એવી જોગવાઈ છે કે કોઈ પણ વ્યક્તિએ શું ખાવું કે શું પીવું એ વ્યક્તિની સ્વતંત્રતાનો વિષય છે અને એની સ્વતંત્રતા ઉપર કોઈ તરાપ મારી શકે નહીં. છતાં ગુજરાત રાજ્યની અંદર 55 વર્ષથી દારૂબંધીના નામે જે નાટક ચાલી રહ્યું છે એ નાટક ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચારને પોષવા માટે અને દીવ, દમણ અને માઉન્ટ આબુની અંદર આવેલી અમુક લોકોની હોટલોના ધંધાને પોષવા માટે થઈને આ નાટક ચલાવવામાં આવી રહ્યું છે. કેમ કે જો ગુજરાતમાં દારૂની છૂટ આપવામાં આવે તો આ ત્રણ જે સેન્ટરો છે એ સેન્ટરોના તમામ ધંધા રોજગાર પડી ભાગે એવા છે. એટલે ગુજરાતના નાગરિકોના ભોગે, ગુજરાતના યુવાનોના ભોગે આ ત્રણ સેન્ટરને વિકસાવવાનું આખું કાવતરું 55 વર્ષથી ચાલી રહ્યું છે. મિત્રો, મારે શું ખાવું કે મારે શું પીવું અને મારા સ્વાસ્થ્ય માટે શું સારું છે કે શું ખરાબ છે એની સમજ આ દેશના યુવાનોને છે. એટલે કોઈએ શું ખાવું કે શું પીવું એની સલાહ કોઈને આપવાની જરૂર નથી. બીજું મિત્રો, ગુજરાતની અંદર અનેક એવા સંપ્રદાયો છે કે જે વિવિધ વસ્તુઓ ખાતા પીતા નથી. જેમ કે અમુક ડુંગળી લસણ નથી ખાતા, અમુક કંદમૂળ નથી ખાતા, અમુક નોનવેજ નથી ખાતા. તો શું આ બધા જ સમાજો એવું કહેશે કે ભાઈ આની ઉપર પણ પ્રતિબંધ મૂકો, આની ઉપર પણ પ્રતિબંધ મૂકો, તો શું આ બધી વસ્તુ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવશે? મિત્રો, જેને ન ખાવું હોય ન ખાય, આ કોઈ જબરદસ્તીનો સોદો નથી. બાકી એ બકવાસ દલીલ સાથે હું સંમત જ નથી કે દારૂની છૂટ આપવામાં આવે તો સમગ્ર ગુજરાતના યુવાનો દારૂ પીવા માંડશે. મિત્રો, ગુજરાતની અંદર સિગરેટ, બીડી, તમાકુ અને ગુટખા ખુલ્લેઆમ બજારમાં મળે છે. શું ગુજરાતના તમામ યુવાનો આનું વ્યસન કરે છે? કોઈ કરતું નથી. જેને પીવી હોય એ જ પીવે છે. અને રહી વાત દારૂબંધીની, તો આજની તારીખમાં દારૂબંધી જેવું કશું છે જ નહીં. થોડા સમય સુધી બધું કડક નાટક ચાલે છે, બાકી બધું રાબેતા મુજબ થઈ જવાનું છે. મૂળ મુદ્દો એ છે કે ગુજરાતના જે નાગરિક દારૂ પીવે છે એ આજે પણ પીવે છે, બંધી હોય કે છૂટી હોય. હું તો ખાલી છૂટ એટલા માટે કરવા માંગુ છું કે ગુજરાતના યુવાનોને જે આ હલકી કક્ષાનો દારૂ મળી રહ્યો છે, જે મોંઘો દારૂ મળી રહ્યો છે અને ગુજરાત સરકારની જે આવક જઈ રહી છે ભ્રષ્ટાચારીઓના ખીચામાં, એ દૂર કરવા માટે હું દારૂબંધી હટાવવા માટેની મુહિમ ચલાવી રહ્યો છું. જો ગુજરાતમાંથી દારૂબંધી હટાવી લેવામાં આવે તો ગુજરાતના નાગરિકને સાચો અને સારો દારૂ મળી શકે, એને સસ્તો દારૂ મળી શકે અને ગુજરાત સરકારને કરોડો રૂપિયાની આવક થઈ શકે. બીજું એક નવું તૂત આ લોકો લાવીને બેસી ગયા છે. જ્યારે પણ ડિબેટમાં આવે છે ત્યારે નવા નવી વાતો કરે છે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું બે રાજકીય મુખ્ય પાર્ટીઓ, બંને રાજકીય પાર્ટીઓના જે નેતાઓને મોકલવા હોય બંને એક એક જણને મોકલે, એક ગાંધીવાદીને મોકલે અને એક જે દારૂબંધીની ઝુંબેશ લઈને નીકળ્યા છે એ આવે અને પાંચમાં મને બેસાડે, તો અમને પાંચે જણને એક જાહેર સ્ટેજ ઉપર મીડિયાની હાજરીમાં, લોકોની હાજરીમાં આ બાબતે ચર્ચા કરવામાં આવે. તો મારી ચેલેન્જ છે કે જો એ લોકો ચાર જણા સાબિત કરીને બતાવી દે કે ગુજરાતને 55 વર્ષની અંદર દારૂબંધીથી કોઈ ફાયદો થયો છે, તો હું એ જ દિવસે મારી મુહિમ છોડી દઈશ. અને જો એ લોકો સ્વીકાર કરી લે કે ના, દારૂબંધીના હિસાબે ગુજરાતને કોઈ ફાયદો નથી થયો, ઉલટાનું નુકસાન થયું છે, તો એ જ દિવસથી ગુજરાતમાં દારૂની છૂટ આપી દે. જો મારી ચેલેન્જ આ સ્વીકારવા તૈયાર હોય તો આ ચારે ચાર જણ જે કે એ જગ્યાએ જેટલા લોકોને આવું એટલા લોકોની હાજરીમાં હું આ બાબતે ચર્ચા કરવા તૈયાર છું. હું મારી વાતમાં બહુ સ્પષ્ટ છું કે ગુજરાતની અંદર દારૂની છૂટ હોવી જોઈએ. દારૂ પીવાથી સ્વાસ્થ્યને કોઈ નુકસાન થતું નથી, ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર થાય છે અને ગાંધીજીના નામે ફક્ત ને ફક્ત તૂત ચલાવવામાં આવી રહ્યું છે. માટે આ વિડીયોના માધ્યમથી હું તમામ એવા મિત્રોને વિનંતી કરીશ કે ટૂંક જ સમયમાં આપણે આ બાબતે એક પરિણામલક્ષી આંદોલન તરફ જઈ રહ્યા છીએ અને એ આંદોલનમાં આજે જ જોડાઈ અને આપનું નામ રજીસ્ટર કરાવો. કોઈનાથી કોઈ ગભરાવાની જરૂર નથી અને કોઈ એવી સામાજિક ડરની ભાવના રાખવાની જરૂર નથી. મિત્રો, આપણે જે ખાઈએ છીએ, જે પીએ છીએ કે જે વિચારીએ છીએ એ ખુલ્લેઆમ કરવાની જરૂર છે. છુપા છુપીના કોઈ ખેલ કરવાના નથી. મિત્રો, છુપા છુપીના ખેલ તો એ કરે છે કે જેમના મુખમાં રામ હોય છે અને બગલમાં છુરી હોય છે. મિત્રો, આપણા તો મુખમાંય રામ છે અને દિલમાંય રામ છે, માટે આપણે કોઈનાથી ગભરાવાની જરૂર નથી. આપણે બે ધારી નીતિ નહીં, આપણે તો સ્પષ્ટ છીએ કે અમારે અમારા નાગરિક તરીકેના અધિકારો જોઈએ છે અને એ અધિકારો અમે કોઈ પણ ભોગે લઈને જંપીશું. માટે થઈને મિત્રો, બહોળી સંખ્યામાં જેમ સમર્થન આપી રહ્યા છો એમ બહોળી સંખ્યામાં આપના નામ રજીસ્ટર કરાવો અને ટૂંક જ સમયમાં આપણે સ્ટેટ લેવલની કમિટીથી લઈ અને તાલુકા સ્તર અને ગામ સુધીની કમિટીઓ બનાવી અને ખૂબ જ મોટું સંગઠન બનાવવા જઈ રહ્યા છીએ. અને એ સંગઠનની આખી રૂપરેખા તૈયાર કરવા માટે ટૂંક જ સમયમાં આપણે સૌ મળી રહ્યા છીએ અને મળીને આપણે નક્કી કરીશું કે આપણા હક અને અધિકાર માટે આપણે કેવી રીતે લડવું. જય ગુજરાત.